ગુજરાતના સાયબર ફ્રોડના નાણાં મુદ્દે મોટો ખુલાસો થયો છે. ગુજરાતના સાયબર ફ્રોડના નાણાં કે જે પાકિસ્તાન મોકલાતા હોવાનો ખુલાસો.
ફ્લોની વાત કરીએ તો ફ્લો એ રીતનો રહેતો હતો કે જે શિવમ ટ્રેડિંગના અકાઉન્ટમાં પૈસા આવતા હતા, આ પૈસા કેશમાં વિડ્રો કરવા અને એટીએમથી વિડ્રો કરવાનું કામ જે મોરબીથી પકડાયેલા ત્રણ લોકો હતા, રૂપેન, રાકેશ અને દેકાવડિયા, આ ત્રણ લોકો કરતા હતા. આ તમામ પૈસાઓ તે આંગળીયા મારફતે વિજય રબારીને સુરત ખાતે પહોંચાડતા હતા. વિજય રબારી આ જે પૈસા છે એ કેશમાં પંકજ કથિરિયાને આપતો હતો. પંકજ કથિરિયા જે દુબઈમાં બેઠેલો વ્યક્તિ છે, એના સૂચના હેઠળ પૈસા બિટકોઇન અથવા તો યુએસડીટીમાં કન્વર્ટ કરી અને સામેવાળો જે અકાઉન્ટ આપતો હતો એમાં નાખતા હતા. અને તમામ લેયરનું કમ્પ્લીટ ડિજિટલ ફોરેન્સિકની મદદથી ટેકનિકલ એનાલિસિસ કરતા માલુમ પડેલ કે આ ગેંગ દ્વારા જે પૈસા મોકલવામાં આવતા હતા એ પૈકી 10 કરોડ જેટલી રકમ એક જ યુએસડીટી અકાઉન્ટ જે છે, જે બિટગેટ પ્લેટફોર્મ પર હતું, એમાં મોકલવામાં આવતા, જે ચેતનના ફોરેન્સિકથી એના ફોનમાંથી મળ્યું. આ અકાઉન્ટ વિશે ફરીથી અલગ અલગ ટેકનોલોજી દ્વારા એનાલિસિસ કરતાં માલુમ પડેલ કે આ અકાઉન્ટ પાકિસ્તાનનું છે, પાકિસ્તાનથી ઓપરેટ થાય છે, જે અમને ક્રિપ્ટો વોલેટ પ્રોવાઈડરે માહિતી પ્રાપ્ત આપી. આ ગેંગ દ્વારા 10 કરોડથી વધારે રકમ પાકિસ્તાનના જે યુએસડીટી વોલેટ છે એમાં મોકલવામાં આવ્યા હતા, જે અનુસંધાને ચેતન ગાંગાણીની ધરપકડ કરવામાં આવી છે.